હાલો ભાઈ, ઇલેક્ટ્રિક નો માલ ઘટ્યો હતો ને તો થોડી ખરીદી કરવા આવી ગયા. એ આવી આવી આવી, લે લે લે, અરે આ તો સીધો ટર્ન લાગી ગયો. એ એને તો મજા પડી ગઈ, આમ જોઈ લે. વાહ, બૂમ બૂમ બૂમ, જવા દ્યો જવા દ્યો. આમ તો જો, આમ જોઈ લે, લાગે ને બાકી બધા ઓલા કડિયા કામ વાળા, ઓલા મજૂર કેમ હોય. હવે અમારે દાડિયાથી છૂટ્યા ભાઈ. અય હું કરસ? મહાદેવ મહાદેવ કર દે તો મામા બોલતો, મામા મામા, પાપા નહીં મામા, મામા બોલતો, મામા મામા. જોઈ લે, મામા બોલતા શીખી ગઈ છે પણ ક્યારેક જ બોલે હો. જો જો જો, હાલો આમ જાય હી બાબા ભાઈ. વાયગા કેટલા? પોણા ચાર. હા, પોણા ચાર ને માથે પાંચ થવા આવી છે ને આપણે જઈ છીએ નવા નવા ઘરે. કા અમારે ભાઈ ફાઇનલી ઘણા ટાઈમથી આ જેની રાહ જોવાતી હતી ને એનું કામકાજ ચાલુ થઈ ગયું છે. પ્રતિક એસી લઈને આવ્યા છે ને પ્રતિકે સીધો મને ઉપાડ્યો. હું જાતો હતો ગામમાં આપણે મોબાઈલના ને એના કામેથી. પ્રતિક હાલ પેલા ગયા, આપણે મકાનનું કામ કમ્પ્લીટ થાય ને એમાં હવે દોડાદોડી કરવાની થાય. એટલે હવે ભાઈ અત્યારે જઈએ આપણે ભૂમિના ને પ્રતિકના નવા ઘરે. એટલે ત્યાં કામ કેટલું ચાલુ થયું છે ને હું શું કરવાનું છે ને હવે તમે જોજો, આપણે નવા મકાનની આખો તમને વિડીયો મળશે કે કેટલી માથાકૂટ થાય, કેટલી ધોળાધોડી થાય, ઓલો કલર વાળો ગોતવો ને મિસ્ત્રી ગોતવો ને ઓલું ગોતવું ને બધું દેખાડશે તમને. હાલો આમ જાય છે હો બાબા, ટાટા. અને પ્રતિકને એ ગાડીમાં જાહે, એ ગાડીમાં એને એસી રાખ્યું હોય, આજે એસી ફિટ કરાવવાનું હોય ને હું ભાગું જાહી આપણી રામ પ્યારી લઈને એક્ટિવામાં. ને જો બે ઢીંગલિયું છે ને કિચન સેટ જોતો હોય, ગુડિયા જોતી હોય, ક્યાં ચાહીએ?
બોલ.
કિચન સેટ ચાહીએ? હા, દો કિચન સેટ દો ગુડિયા. હાલો ભાઈ, આપણી રામ પ્યારી ચાલુ કરી નાખી છે અને હવે આપણે નીકળી. હવે જાહી આપણે છત્રપતિ ટાઉનશીપમાં. વાહ પ્રતિક વાહ. આપણે જો પ્રતિકના ઉડન ખટોલામાં આવી ગયા. આપણે ઉડન ખટોલામાં બહુ રેખડા. હવે પ્રતિકનો ફ્લેટ દેખાડી કા. પ્રતિક આમ જો ને, હાવ વે એવો થઈ ગયો હા કામમાં ને કામમાં, નકરા ધૂળ ધૂળ. ઈ શું હે?
પાઇપલાઇન.
એસી ની પાઇપલાઇન છે ભાઈ. ભાઈ એટલે આજે એસી નું કામ કરવાનું છે, કલર કામ ચાલુ છે, બધું અહીંયા ચાલુ છે જો. અને આ છે આપણે પ્રતિકનું ઘર. હમણાં તમને દેખાડું પેલા કામ કેટલું થયું ને હું જોઈ લે. હું મથો હો બે હે?
ડિઝાઇન ગોતી જો.
લે હાલે, આ વોલપેપર જોઈ લ્યો ભાઈ.
આમાંથી કઈ પાડવી?
અમારે કાકાએ કલર કર્યો જોરદાર હો કાકા. કાકાનું કામકાજ એક નંબર છે. આમ જો દિવાલ કેવી કરી નાખી. આમાં જેટલી જેટલી ખીલીઓ લાગેલી નથી ને કાકાએ બધુંય ચોખ્ખું ક્લીન કરી નાખ્યું ને મસ્ત દિવાલ કરી નાખી. ને આ હે ને જો આ વોલપેપર હે આપણે કરવાનું હઈ છે ભાઈ. ભાઈ આ અમારે અહીં વોલપેપર કરવાનું ને પ્રત્યેક ડિઝાઇન જોવે છે. આ દિવાલ ઉપર હે ને સ્પેશિયલ આપણે વોલપેપર કરશી હાથે. હા એ તો ઠીક, ફ્લેટ તો દેખાડો તમારો. હા, આપણે અંદરથી એન્ટર થતા હું આવે હું નહીં. અહીંયા જો ભાઈ એસી સર્વિસ નું કામ હાલે છે.
ભાઈ કરે સર્વિસ સારું કરે.
હે હા
ભાઈને બ્લોકમાં લઈ લે.
હવે અહીંથી છે ને પ્રતિક આખો તમને ફ્લેટનો ટૂર દે છે. જો અહીંથી આપણી એન્ટ્રી થાય છે, આ કંઈક લોબી છે આ રીતની, અહીંથી આમ અહીંથી આમ આપણો ફ્લેટ છે, ટુ બીએચકે ફ્લેટ છે. અને જોવો આખો ફ્લેટ તમને દેખાડી દે. આખો હોલ છે, હોલ કયો, લિવિંગ એરિયા કયો, જી કયો ઈ. આપણે હા કલર કામ ચાલુ છે, પછી ફર્નિચરનું કામ થાહે અને પછી બધું આખું કમ્પ્લીટ થાય ને પછી આપણે સામાન ફેરવશી. અહીંયા આવશે ને આપણે ટીવી નહીં હે, અહીંયા ટીવી, અહીંયા વોલપેપર લાગશે, અહીંયા ટીવી આવશે, અહીંયા સોફા આવશે, અહીંયા બધુંય બાકી છે કામ. ને અત્યારે એસીની સર્વિસ ચાલુ છે. જૂનું એસી હતું ને એ ઘરેથી લઈ આવ્યા અહીંયા. ને બાકી આ છે કંઈક આપણું રસોડું આ રીતનું, અને આ બધુંય આવી ગયું છે. જો આ બાસ્કેટ બાસ્કેટથી માંડીને આ ફર્નિચરનો ભાગ, આ પીવીસીનું સીટું, પીવીસીનું ફર્નિચર થવાનું છે. આ બધું કેટલામાં થાય, શું થાય ને હું તમને આગળ કહીશ. આપણે હોલ આવી ગયો, આ રસોડું આવી ગયું, પછી આમ રહ્યો તો હજી આ રૂમ, આ બીજો રૂમ આવી ગયો ને બાજુમાં ઓલો રૂમ. અહીંયા એસીનું કામ હાલે, આપણું એસી અહીંયા લાગશે ને બારે જાહે કમ્પ્રેસરમાં, બારીની ઓલી બાજુ. ને વાયરિંગ ને એ બધું હજી ચેક કરાવવાનું છે. અને બે સંડાસ બાથરૂમ છે, એક આ રૂમમાં છે અટેચ અને એક આમાં છે. અને આ પાછો આ રૂમ, એટલે બે રૂમ છે, બે બેડરૂમ, એક રસોડું ને હોલ. અને અહીંયા આપણે કાકા કામ કરે છે, વાં એસીનું કામ ચાલુ છે. એટલે હવે આમાં જેમ જેમ કામ થતું જાય ને એમ હવે અપડેટ દેતા જઈએ ને દેખાડતા જાય કે અમારા પ્રતિક કેટલો ખર્ચો કરે છે કા. અત્યારે તો વોલપેપરમાં મથે છે જો. હાલો ભાઈ, ઇલેક્ટ્રિકનો માલ ઘટ્યો હતો ને તો થોડી ખરીદી કરવા આવી ગયા કા પ્રતિક શેઠ. એમાં જો આપણે આ હોલ્ડર લેવાનું હતું, સ્વીચ લેવાની હતી. હવે આ બધું ઘટ્યું ને હારવાર બદલાઈ જાય ને ઉપાધિ નહીં. અને કાકા સમજાવે કે આવી સ્વીચ જોઈએ કે ઓલું જોઈએ કે ટાંકો મારે હા ચૂલા જેવું માંડ્યું ભાઈ.
હાય રે ભાઈ, કર લઈને નીકળે. વેલ્ડિંગ વેલ્ડિંગ ગેસ વેલ્ડિંગ.
ભાઈ વેલ્ડિંગ ચાલુ, વેલ્ડિંગ
આ હતા પર વાળા જમાય, સોરી, હતા પર વાળા નહીં.
અમારા અમારા ગામના છે. અમારે ભાઈ એસી નું કામકાજ ચાલુ છે. પારસભાઈ નંબર માગે દેવાના કે નહીં? એના ગેસ માટે, સર્વિસ માટે ગમે એ કામ કરવું એટલે આપણે પારસભાઈના નંબર દેહી, ફોન કરજો. દાદા, દાદા આવજો, દાદાને આવજો કઈ આવું, દાદા જઈએ. ના ના તોય દાદા ભાઈ અમારા હિંમત વાળા છે, કેવા ઉતરીને વહી ગયા બોલ. દાદા ભારી હિંમત વાળા છે, એટલું બધે ઉપર નીચે ઉપર નીચે ચડીને. ને જો હવે આપણે એસી નું કામ થાય છે ધમ ધોકાર. વાગ્યા કેટલા? સાડા છ થયા, દાદાનું રોજ પડી ગયું. સાડા છ થયા, દાદાનું રોજ પડી ગયું. દાદા ઓલો એનો યુનિફોર્મ આ રહ્યો, જો યુનિફોર્મ અહીંયા રાખ્યો, કપડા બપડા બદલાવીને દાદા વહી ગયા. એટલે પ્રતિજ્ઞા કેવા ભૈરા છે, કેવા ટનાટન થઈને ગયા ને, કલર બલર બધો અહીંયા ઉતાર નાખ્યો. આ રૂમમાં જો કામ કર્યું કાકાએ, બે દિવાલ થઈ ને, એક આ આ દિવાલ આ થઈ ગઈ, અહીંયા બધે હાથ મારી દીધો, આ જોરદાર થઈ ગઈ. આમ જો આ કલરનું કામ હજી આપણે એક રૂમનું થયું છે, બાકી આપણે ભાઈ ઇલેક્ટ્રિકનું બધું કામ ચાલુ છે. અને આ બાજુ એસીનું ફિટિંગ ચાલુ છે. અહીંયા હમણાં એસી કમ્પ્લીટ થઈ જાય. આખો ઓલો પાઇપ બનાવ્યો, ઉપર બોપર નાખીને બધું અહીંથી આમ કરશે, પછી ત્યાંથી પાછો આમ ટર્ન મારીને જોવા ઓલો હોલ પાડ્યો, ત્યાંથી કાઢશે.
હમણાં કમ્પ્લીટ થાય ને એટલે તમને દેખાડું બધું. બાકી કામ હાલે એટલે પછી આપણે ઓછો ઉતારી વિડીયો. લે ખાઈ લે ખાઈ લે ખાઈ લે, મારો દીકો ખાઈ લે. આમ જોઈ લે, એને ઘૂઘરાની સુગંધ આવી ગઈ ને તો ખાતો ખાતો આવ્યો. એ આપા કરસ, હે આપા કરસ. હાલો ભાઈ, આપણે આવી ગયા છીએ ઘરે અને વાગ્યા છે કેટલા, પોણા નવ થયા છે. અને મમ્મીને દુર્વા આપા કરાવે છે. હાલ્યો આ તમારું આપા, આ મમ્મીનું છે ભાઈ. આપણે ઘૂઘરા દેવા આવ્યા. એમાં એવું હે ભાઈ, પુટીની લેવાનું હતું ને હું પ્રતિક ગયા હતા ગામમાં ટુ વ્હીલ લઈને, ફોર વ્હીલ મેલી પ્રતિકના ઘરે, પછી પાછા એક્ટિવા લઈને ગામમાં ગયા, પુટી લીધી, કલર લીધો, જી જી ઘટતું હતું ને એ સામાન બધોય લઈને ગામમાં આખો ટ્રાફિક હતો. જોજો રસ્તામાં આપણે ક્લિપ મેલસી, ટ્રાફિક હતો ફૂલ. હવે આવ્યા ઘરે, મમ્મીને અહીંયા ઘૂઘરા દઈ દઈ આપણે ઘૂઘરા પાર્સલ કરાવી લીધા. એટલે હવે જાય સીધા પાછા આપણે ફ્લેટે. જમી લ્યો જમી લ્યો. અમે આને લેવા આવ્યા, જો આને રેતી નથી ઊંદેલી. કા શું છે હે આપા? લાવો મને જ દ્યો. મામા કેતો મામા
જો સોસ એ ભેગો મસ્ત હે.
કેવી હે? હારી હે ભાઈ. ભાઈ દસ રૂપિયાની બે સેન્ડવીચ હે તો તમે હે એટલે આમ એક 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 આપણે બે ને થઈ ગઈ ને, આપણે બે પાંચ પાંચ રૂપિયામાં સમજી લીધું.
આમ બે એક થઈ ગઈ.
તો તો આ ઘૂઘરા આપણે લીધા બસો ના હતા.
હા, એ ખોટા
બસો ની કેટલી, બસો ની ગયા ફોની સેન્ડવીચમાં ધરાઈ રહે સેન્ડવીચ ને. હાલો ભાઈ, આપણે આવી ગયા છીએ નવા ઘરે, જોઈ લ્યો. હવે કંઈક આમ શાંતિ થાય ને, હવે તમને બધું દેખાડવાની છે ને મજા આવશે કે હું કામ કરાવવાના હી, કેટલું કામ થયું, હું હું આમાં બધો ખર્ચો થાય, તમને બધું ધીમે ધીમે કહેતા જાય. કા અમારા પ્રતિકની બંગલો કેટલામાં તૈયાર થાય ને. અને આને જો એ આપા કરીને તો આવી હજી, લે લે લે, આ હા હા હા. એ તો ભાઈ આમ રસ્તામાં આવતા હતા ને પવન એવો હતો ને તો મેં કીધું આ ઢળી કેમ ગઈ, જોયું તો હુઈ ગઈ હતી કોઈ તો નીંદરમાં. હાલો ભાઈ હાલો, હવે ખાઈ લે. જો ઘૂઘરા ને સેન્ડવીચ ને મસ્ત કટક બટક કઈ લે, ખાઈ ગયા, નકર મારે આવશે ને હાથમાં.
ખવાઈ ગઈ લે.
હાલો હાલો ભાઈ, એ આવી આવી આવી, લે લે લે. અરે આ તો સીધો ટર્ન લાગી ગયો કા હે? એ લાવ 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 લાવ, જો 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 હમણાં ટર્ન માર દે. લાવો લાવો લાવો. હે હે હે, મોઢામાં એટલું ભર્યું હે ને, જો પડી જો પડી. ચોકલેટ દીધી સામેવાળા માસી, એ ચોકલેટ ખાઈને ક્યાર નહીં, પાછી લારું પાડે, પાછી ચોકલેટ ખાઈ. જો મસર જોવે, મસર જો ભાઈ ગઈ. અને હવે ભાઈ અમારે કરવાનું છે વોલપેપર, વોલપેપર પાસ કરે છે. બાકી જો આપણે કામ કેટલું થયું ને એ તમને દેખાડી દઈ. આ જે આખા હોલમાં કલર બાકી છે, અહીંયા બધે કલર થાહે, પછી અહીંયા બધે ફર્નિચર થઈ જાય. જો આ બકેટ બકેટ રહ્યો ને, અહીંયા આખું બધે કમ્પ્લીટ થઈ જાય.
અને હજી અંદર દેખાડું. એસીનું કામ આપણું પતી ગયું ભાઈ. જો આ એસી ફિટ કરવાનું હતું ને, આ એસી આપણે પ્રતિકના જૂના ઘરેથી અહીંયા એસી ઉતાર્યું, પાછા અહીંયા પોગાડ્યું અને પાછું અહીંયા ફિટ કર્યું. એસી તો જો કે આપણે પ્રતિક ફોર વ્હીલમાં લઈ આવ્યા હતા. આ ફિટ કર્યો અને હજી કોપરનો પાઇપ આવે ને, આ પાઇપ આખો આમ ફેરવીને જો અહીંથી અહીંયા કમ્પ્રેસર ઉતાર્યું આખું. જ્યાં દેખાય આ કમ્પ્રેસર અહીંયા ઉતાર્યું, આ હોલ પાડ્યો, આ બધુંય કરીને આખો કંઈક સાડા ત્રણ હજાર જેવો ખર્ચો દીધો ભાઈ એસીનો ખાલી. ઉતારવાનો, ફેરવવાનો, મજૂરી આવી ગઈ, પાઇપ આવી ગયો, એસી સર્વિસ કરી નાખ્યું એ આવી ગયું, બધુંય થઈને સાડા ત્રણ હજારનો એ ખર્ચો થયો. અને બાકી આમાં હજી કલર દેખાય ને, આ કલરમાં હજી એક એક હાથ જ અહીંયા લાગ્યો છે. આ રૂમમાં બધું કમ્પ્લીટ થઈ ગયું. જો જે આ રૂમમાં છે ને અહીંયા બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અહીંયા હાવ કલર કમ્પ્લીટ થઈ ગયો. હવે અહીંયા આપણે છે ને આ દિવાલે કાંઈ હમણાં પ્રતિકને ખબર છે કે ને ત્યાં આપણે હવે કરવાનું છે વોલપેપર. વોલપેપર એ હાથે કરવાનું છે. બધોય સામાન આપણે હે ને હોલસેલમાંથી જ ગોતી ગોતીને લઈ આવ્યા હતા. આ કલર છે જો અત્યારે આ લેવા ગયા હતા, પુટી છે, કેમિકલ છે, પછી આ જારી રહીને જ આ જારીને કાળો કલર પાછો એક હાથ લાગી જાય એટલે હાવ નવા જેવું કમ્પ્લીટ થઈ જાય. અને બાકી આ આપણે ફર્નિચરનો સામાન છે, આ બધું આપણે ગોંડલ ચોકડી રહીને ગોંડલ ચોકડી પાસે આનું હોલસેલનું છે મોટામાં મોટું. આપણે હે ને બધે કોટેશન કઢાવી લીધું હતું. અહીંયા આપણા કાંઠે કુવાડવા રોડે, પેડક રોડે બધે જઈ આવ્યા હતા. ચારથી પાંચ હોલસેલ વાળા ત્યાં ગયા હતા, પણ આપણને ક્યાંય મેળ ન થયો. ટૂંકમાં ભાવ બધે મળતો હતો, પણ આપણે ગોંડલ રોડે ગયા ને એમાં ઓછામાં ઓછો પાંચ હજારનો ફાયદો થયો ભાઈ. માલ હતો ત્રી બત્રીસ હજારનો, આ બત્રીસ કા તેત્રીસ હજારનો માલ હતો. હવે એમાં આપણને પાંચ હજારનો ફાયદો ફાયદો થયો આખો દી રેખડા ને એમાં. એટલે આ બધી તમારે વસ્તુની ડિટેલ જોતી હોય ને તો કહેજો, આપણે એનો હે ને બધો ખર્ચો કેટલો થાય, શું થાય, અને હજી ફર્નિચર કમ્પ્લીટ થાય ને પછી દેખાડશે કે ભાઈ આટલું આટલું આપણું ફર્નિચર થયું, આટલો ફર્નિચરનો ખર્ચો થયો, આટલો કલરનો ખર્ચો થયો. એને તો સાયકલ મળી ગઈ, હાવ રાજીને રેડ થઈ ગઈ. જોઈ લે આમ જો, આમ પાછી રિવેસમાં જ હાલે છે. જો જો મન ફાવે એમ પડે છે, આમથી આમ આમથી આમ. બધાય કલર કામ વાળા થઈ ગયા. બધા એના કપડાં જો, આમ જો, આ મારા કપડાં જો, આના પગ ને આમ જો, આ પ્રતિક એને નકરો સૂનો જ નીકળવાનો હે આ. એ એ જોઈ લે જોઈ લે, જો કહું ને ગાડી રિવેસ જ જાય, આગળ જાતી જ નથી. જો જો એ એ એ એ અહીં સાયકલ અહીંયા પડી હતી ભાઈ, સાયકલ નીચે તૂટેલી છે. એવી રહીમાં રહીમ થઈ છે ને ક્યારની. એ એ એ એ અહીં જોજે, એ એને તો મજા પડી ગઈ આમ જોઈ લે. વાહ, બૂમ બૂમ બૂમ, જવા દ્યો જવા દ્યો. પગ લઈ લે ઉપર, પગ લઈ લે ઉપર. જોઈ લે સાયકલ મળી ગઈ તો એમાં હાવ રહીમાં રહીમ થયું છે. ઓહો, હા, હવે દેખાણું વોલપેપર. જોઈ લ્યો ભાઈ, અમારું વોલપેપર બનાવેલું કેવું દેખાય છે. આ ડિઝાઇન કરી છે ટેપથી. હવે કરી નાખો છે લાઇટ. હા, આ હે ને ટેપથી ડિઝાઇન કરી છે. જો આ આ આ બધી અમારી હાથની કારીગરી છે. ક્યાર ના મરતા હતા, કેટલા વાગ્યા, અડધી પોણી કલાક થઈ. આવી કંઈક ડિઝાઇન બની છે ને હવે આ ડિઝાઇનમાં કલર કરવાનો છે, એટલે આપણે થઈ જાય આપણી વોલપેપર વાળી દિવાલ કમ્પ્લીટ. આમ જોઈ લ્યો ભાઈ. અને અમારી દુર્વા તો એવી રમતે સૈડી હતી ને, આમ જો ત્યાં થઈ ગઈ, કેવી નીંદર કરે છે આમ તો જો જોઈને. સારું, એ નીંદર કરી લઈએ ને ઉપાધિને અમને હે ને કામ કરવા મળે ભાઈ. અને જો ટેપ લીધી, ટેપથી મસ્ત વોલ ન્યાય કરવું હે, ન્યાય શું કરવું હોય? હા, લેમ્પ કાઢે છે, લેમ્પ આડાવડો કરી નાખે ને એમાં એવું ભાઈ અહીંયા અમે સવારના આવ્યા ને તો એ કંઈ લેમ્પ જ નહોતો અહીંયા, કે એવું તો કંઈ ખબર હોય નહીં, જેમ જેમ કરતા જાય ને એમ એમ ખબર પડે. એટલે આ લેમ્પ બે ત્રણ લેમ્પ લઈ આવ્યા, કંઈક ને કંઈક વસ્તુ, પાણીના શીશા, પાણી ભર્યું ને આજુબાજુમાંથી માગી માગીને, એટલે હવે થોડોક ટાઈમ તો આવું જ હાલશે. અંધારું થઈ ગયું ગપટ. ઓહો, હા, નાનો લેમ્પ ચડાવવો એમ, એટલે હરખાઈ આમ દેખાય વ્યવસ્થિત.
અહીંયા ઓલા બાપા કર્યા રાખે.
હવે જો આ વોલપેપર હાટું આપણે ડિઝાઇન કરી નાખી ને, આ ડિઝાઇન કેવી લાગે કેજો. પ્રતિકે નેટમાંથી ગોતીને સર્ચ મારીને સ્પેશિયલ આમ બનાવરાઈ બનાવી આ રીતના હાથે કરી હો ભાઈ. આ ટેપના ક્યાર ના માપ લઈ લઈને અમે મથતા હતા. અહીં આમ તો જો, આમ જોઈ લે, લાગે ને બાકી બધા ઓલા કડિયા કામ વાળા ઓલા મજૂર કેમ હોય. હવે અમારે દાડિયાથી છૂટ્યા ભાઈ, પોણા અગિયાર થયા છે. લાવો હવે રોડ લાવો,
હાલો રોજ આપી દીધું જો આજે.
રોજ આપી દીધો લ્યો. એને ઓલા હું ઘૂઘરા ખવડાવી દીધા ને સેન્ડવિચ ખવડાવી દીધા, એમાં રોજ આવી ગયું. વાહ, ચાલીસ રૂપિયાની પ્લેટમાં કામ હલાવી લીધું, કાંઈ વાંધો નહીં.
એને કીધું ચાલીસ રૂપિયા ભાઈ,
હે નહીં તો દસ રૂપિયામાં હે એ તો તમે ભેગું આવ્યું તમારું એટલે.
એકસો રૂપિયા દિયા, એકસો રૂપિયા, દસ રૂપિયા.
એ હાલો હાલો હાલો. બાકી ભાઈ કામ અમારે ઘણું થઈ ગયું, ધમ ધોકાર હાલે છે. શિવ મહાશિવરાત્રી પહેલા આપણે કમ્પ્લીટ કરવાનું છે ને મહાશિવરાત્રીએ આપણે અહીંયા કામ ઓલો શું કહેવાય મુહૂર્ત કરીને સામાન ફેરવી નાખવો હોય કા પ્રતિક?
હમ.
એટલે ફટાફટ આપણે મહાદેવના વાર મહાશિવરાત્રીએ જોરદાર મહાદેવનું નામ લઈને પ્રતિકે આ વર્ષે આ લીધું ને આવતા વર્ષે આથી મોટું લઈએ, એના ઓલા વર્ષે બંગલો લઈએ, વર્ષે ને વર્ષે લેતા જાય ને બદલાવતા જાય. જોઈ લે જોઈ લે કેટલો ઊંચો થાય હો, જોજો હમણાં, જો જો. ઓય શું છે? હાલ હાલ હાલ, આમાં સ્કેનિંગ કરવા જોઈએ ભાઈ, કર લે સ્કેનિંગ કર લે માર દીકો, નકરો ચૂનો ને કલર ને ઈ જ જડશે. જોઈ લે આમ જો તો, ઓહો હો. હવે અમે કેટલા વાગ્યા જો, તો એ સાડા અગિયાર થઈ ગયા. સાડા અગિયારમાં હજી તો વાર છે દસ મિનિટની, કામ પતાવતા પતાવતા પોઈ ગયા. શું કે ભાવના બેન, લાગીને કલર કામ વાળા જેવા. જોઈ લે, આ ઘરનું કામ ચાલુ હોય ને ભાઈ એટલે આવું જ હાલે. એટલે હવે અમારે પ્રતિકના અને ભૂમિના ઘરનું કામ ચાલુ થઈ ગયું છે, તમને ઘરે દેખાડી દીધું છે. એટલે હવે તમને એની અપડેટ એ મળતી રહે કે કામ કેટલે પહોંચ્યું, હું હાલે હું નહીં. અને ત્યાં એ કામનું પડશે, ત્યાં પાછું આપણે મહાશિવરાત્રી આવી જાય, એટલે ક્યાંક ને ક્યાંક આપણે જવાનું ચાલુ રહે ને. બાકી આમનામ તમને આપણા વિડીયો દેખાડતા રહી, ડેઈલી લાઈફસ્ટાઈલનું દેખાડતા રહી, અને જેમ જેમ બધું હાલતું રહીએ આપણે રેગ્યુલર લાઈફમાં જે હાલતું હોય ને, માનો કે ભાઈ આ પ્રોબ્લેમ હોય ને આમ હોય ને તેમ હોય ને, હજી તો પચાસ ટકા તો ઘણું ઓછું દેખાડવું, બાકી એ દેખાડવા બેસીને તો અમુક ઘણાને વાંધો પડી જાય ભાઈ, એટલે હું દેખાડતો જ નથી. ને એમાં એવું પાછું આપણું કામકાજ એવું હોય, એક તો મોબાઈલનું કામકાજ છે, પાછું આપણે પૈસાનું ફાઇનાન્સનું કામકાજ છે, પછી જમીનનું ની કામકાજ છે, એટલે ઘણાય કામ છે બધા સાઈડમાં હાલતા હોય. એમાં આપણે પચાસ ટકા જ કહેવું પડે, બાકી જાજુ કહીને તો ઘણાને વાંધો પડે. એટલે હવે આપણે આ વિડીયોનો કરી એન્ડ, બાકી આમનામ પ્રગતિ બધાય કરતા રહીએ અને તમને દેખાડતા રહી કે હું હાલે હું નહીં. અને બાકી પ્રતિકને જો એને ગાડીનો પહેલાં તમને દેખાડી દીધું, ગાડી આવી ગઈ, પછી આ ફ્લેટ તે દીનો બુકિંગ થઈ ગયો તો આપણે પાંચ તારીખે એનો દસ્તાવેજ કરવા જવાનો છે, એટલે એ મેળ થાય ને તો એનોય તમને મસ્ત વિડીયો બનાવીને દેખાડજે, એમાં હું પ્રોસેસ રહીએ અને હું હું બધું ટૂંકમાં હાયલા રાખે આપણી લાઈફમાં. એ હાલે બાય બાય કહી દે, ટાટા ટાટા કહી દે. હવે એરિકને થોડીક વાર હે ને મારે મણા મનામણા કરવા જોઈએ, આટો મારવો નથી લઈ ગયો ને એટલે. હાલો ભાઈ હાલો, જય માતાજી.